જામનગર મહાનગરપાલિકા દ્વારા પ્રદર્શન મેદાનમાં શ્રાવણી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે યાંત્રિક રાઇડ ચાલુ કરવા માટે rajkot અને જામનગરની સંયુક્ત ટીમ પ્રદર્શન મેદાનમાં આવી છે અને પ્રત્યેક રાઇડનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. rajkot યાંત્રિક વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર પિયુષ પટેલની રાહબરી હેઠળ રચાયેલી રાઇડની કમિટીમાં જામનગર મહાનગરપાલિકાના ફાયર વિભાગના અધિકારી, આરએનબીના અધિકારી, ફેક્ટરી ઇન્સ્પેક્ટર, પોલિટેકનિક કોલેજના પ્રાધ્યાપક, ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરની ટીમ ઉપરાંત ચાર્ટર એન્જિનિયર તેજસ ઝાલા વગેરે દ્વારા પ્રત્યેક રાઇડનું ચેકિંગ કાર્ય હાથ ધરવામાં આવ્યું છે અને તેનો રિપોર્ટ આવ્યા બાદ જ મેળાના રાઇડ ધારકો પોતાની રાઇડ ચાલુ કરી શકશે.
અત્યારે આપણે રાઈડ સેફ્ટી માટેની જે આપણી સરકારશ્રીની એસઓપી મુજબની જે કમિટી બનાવેલી છે, એ કમિટીની રાઈડ ચેકિંગની કામગીરી સરકારશ્રીના એસઓપી મુજબ અને સરકારશ્રીના નિયમો મુજબ ચેકિંગની કાર્યવાહી ચાલુ છે. અને અત્યારે કુલ આપણી પાસે 14 રાઈડ માટેની એપ્લિકેશન છે અને 14 રાઈડની ચેકિંગ કરવાનું છે. એ ચેકિંગ કરીને પછી એના જે પણ ઘટતા વધતા પોઈન્ટ હશે, મુદ્દા હશે, જે મારા પોઈન્ટ હશે કે આ વસ્તુ કરવાની છે, એ બધું અમે આ લોકોને આપશું. પછી એ લોકો આગળની કાર્યવાહી કરશે.
સાહેબ, કેટલી ટીમ જોડાણી છે આમાં?
અત્યારે આપણા કમિટીમાં જેટલા મેમ્બર છે ને એ બધા મેમ્બર આજે હાજર છે અને બધા ચાલુ છે. આપણે આરએનબી મિકેનિકલ છે, જીડબ્લ્યુએસએસબી મિકેનિકલ છે, આરએનબી સિવિલ છે, પોલીસ ડિપાર્ટમેન્ટ છે, પછી વિદ્યુતીય નિરીક્ષક વાળા છે. એ કમિટીમાં જેટલા મેમ્બર છે એ બધા મેમ્બર ને હું જોઈન્ટ વિઝિટ ચાલુ છે.
સાહેબ, નામ
જોવાનું તો શું છે કે જે એસઓપીમાં જે જે ગાઈડલાઇન્સમાં આપેલું છે કે આ વસ્તુ ચેક કરવાની છે, કે એનડીટી ટેસ્ટ રિપોર્ટ ચેક કરવાના છે, દરેક કમ્પોનન્ટ છે એનો સેફ્ટી ચેક કરવાની છે, જે પણ એસઓપીમાં જે પણ આપેલું છે એ બધું ચેક કરવાનું છે, એના મુજબ અમે ચેકિંગ કરીએ છીએ.
આપનું નામ ને?
મારું નામ પિયુષ બામરોલિયા. અત્યારે શું કહેવાય, એક્ઝિક્યુટિવ એન્જિનિયર આરએનબી મિકેનિકલમાં.
આ કેટલા સમયમાં રિપોર્ટ આવશે?
હું આજે અમે છે ને જે પણ ચેક કરશું એના જે પણ પોઈન્ટ હશે એ પોઈન્ટ આપીને જશું. આ લોકો કમ્પ્લાય કરશે પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.